Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રના પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી તરુણી સાથે ફ્રેન્ડશીપ કરીને ફરવાના બહાને શરીર સંબંધ બાંધ્યો હતો. કારમાં આઉટર રિંગ રોડ ઉપર લઈ જઈને 2થી 3 વખત શરીર સંબંધ બાંધીને 3 માસની ગર્ભવતી બનાવી હતી. પરપ્રાંતીય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધીને મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરતના સણિયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી 13 વર્ષની રીટા 2 દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો, જેથી તેની માતાએ કહ્યું હતું, ત્રણેક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું હતું અને પેટમાં દુખાવો થાય. વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને 3 માસનો ગર્ભ હોવાનું જાણવા મળતા ચોંકી ગઈ હતી. સારોલી પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્રસિંહ ઉર્ફ નીતિન વીરસિંહ ભદૌરિયાને પકડી પાડ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.